I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ ધારાસભ્ય શ્રી એકસો ત્રીસ મહેશભાઈ ભુરિયાના વરદ હસ્તે પંચાયત માર્ગ અને મકાન દાહોદ વિભાગ દ્વારા ઝાલોદ તાલુકાના મંજૂર થયેલ રિસર્ફેસિંગ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરાયું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના વેલપુરા, ધાવડિયા, ખેડા, લંબેલા, મહુડી, છાસિયા, મઘાનીસર સહિતના ગામોમાં રિસર્ફેસિંગ રસ્તાઓનું ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા એકસો ત્રીસ ઝાલોદ દ્વારા સતત લોકસંપર્ક કરી અને ખૂટતી કડીઓને વિકાસની ગાથામાં સાંકળી લઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ નેટવર્કને વધુ મજબૂત અને સુવિધાયુક્ત બનાવવાનો દ્રઢ નિર્ધાર કર્યો છે. આ નવા માર્ગોના નિર્માણથી ગામો વચ્ચેના અવરજવરમાં સરળતા રહેશે, સમયથી બચત થશે, આવાગમન સુવિધાઓમાં વધારો થશે. લાંબા સમયથી મુસાફરી માટે જરૂરી બનેલા આ માર્ગના નવીનીકરણથી સ્થાનિક લોકોના રોજિંદા પરિવહન સરળતા થશે. વિદ્યાર્થીઓ, વેપારીઓ, કર્મચારીઓ અને ખેડૂતોને અંતરિયાળ વિસ્તારોમાં મુસાફરીમાં સુગમતા પ્રાપ્ત થવા સાથે આવાગમનમાં સુરક્ષા અને ઝડપ બંને વધશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે મઘાની શહેર ના ગામ પર આવીને, સ્થળ પર આવીને ઉપસ્થિત છે, ત્યારે આજે સવારના નવથી અત્યાર સુધીના ટાઈમ સુધીમાં ચોત્રીસ જેટલા કામોનો આજે ખાતમુહૂર્ત માન્ય ધારાસભ્ય સાહેબને હસ્તે કરવામાં આવ્યું છે. ત્યારે આજે અહીં જે જે પ્રજા પબ્લિક ઊભી છે, ત્યારે આજે આપણે જાણવાની કોશિશ કરીએ કે આજે સાહેબ કેટલા કામોનું ખાતમુહૂર્ત કર્યું અને કેટલી રકમ નું ખાતમુહૂર્ત કર્યું તે અંગે થોડી માર્ગદર્શન આપશો.
ગુજરાત સરકારના નવીન રસ્તાઓ અને રિસર્ફેસિંગ ડામરીકરણના કામોનું ધારાસભ્યને ફાળવેલ જોબ નંબરમાંથી આજે ઝાલોદ તાલુકાના એકસો ત્રીસ વિધાનસભાની અંદર આજે અમે સવારમાં વેલપુરાથી શુભ શરૂઆત કરી રસ્તાઓનું ભૂમિપૂજન, વેલપુરાથી ગરાડુ, દાવડિયા, દાવડિયાથી ગેસવા, મકાનીસર, સાસિયા, ઠૂઠી કંકાસિયા અને ફૂલપુરા મુકામે આજે અમે કુલ છત્રીસ જેટલા રસ્તાઓનું રૂપિયા દસ કરોડ તેત્રીસ લાખ અને તેત્રીસ હજારના ખર્ચે આ રસ્તાઓનું ભૂમિપૂજન કરેલ છે. આ વિસ્તારની સુખાકારી માટે, ઉન્નતિ માટે, આ વિસ્તારની પ્રગતિ માટે અમે છેલ્લા સવારના નવ કલાકથી હમણાં સવા પાંચ કલાક સુધી છત્રીસ જેટલા રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અમારી સાથે ઉપસ્થિત અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સૌ સન્માનિત સરપંચશ્રીઓ, અમારી પાર્ટીના સૌ સંગઠનના સૌ સાથીઓ, અધિકારી, કર્મચારી, મોટી સંખ્યાની અંદર અમારા પરિવારના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનેલ છે. દેશ અને રાજ્યની સરકાર, ગરીબોની સરકાર, ટ્રાઇબલ આદિવાસી સમાજની સરકાર, સૌની સરકારે સુખાકારી માટે, ઉન્નતિ માટે, પ્રગતિ માટે શાળાને મુખ્ય શાળાથી મુખ્ય માર્ગને જોડતા રસ્તા હોય, મુખ્ય માર્ગથી નંદઘરને જોડતા રસ્તા હોય, મુખ્ય માર્ગથી મોટા ફળિયાને જોડતા રસ્તા હોય, સ્મશાન ગૃહને જોડતા રસ્તા હોય, એક ગામથી બીજા ગામની કનેક્ટિવિટી જોડતા રસ્તાઓનું આજે સવારથી અમે શુભારંભ કરેલ છે. અને અહીંયા ફૂલપુરા ડાબોડિયા ફળિયાની અંદર છત્રીસમા રસ્તાનું ભૂમિપૂજન કરી સમાપન કરેલ છે. દસ કરોડ તેત્રીસ લાખ અને તેત્રીસ હજારની માતબર રકમના ખર્ચે આજે ઝાલોદ વિધાનસભાની અંદર સૌની સુખાકારી, સૌની ઉન્નતિ, પ્રગતિ માટે શુભારંભ કરેલ છે અને સૌ અમારા ભાઈ બહેનોએ ખુશી વ્યક્ત કરેલ છે અને બંને દેશ અને રાજ્યની સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ છે. સૌનો આભાર. ભારત માતા કી જય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.